કેવું છે ને જોરદાર. પાછો વાગી ગયો છો અહીંયા. સાતમ આઠમ નો મેળો આવી ગયો છે. દાંત હાલતા ચડી જાય, છટકી ગયું. હાલો, ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તમને એમ ક્યાંથી બ્લોગ ચાલુ કર્યો? બ્લોગ ચાલુ કર્યો જ ભાઈ અહીંથી. આમ જોવો તમે, ગુલાબના ફૂલની પાસેથી. આમ જોવો, મસ્ત મસ્ત ગુલાબના ફૂલ ઉગ્યા છે. આપણે દેખાડી તમને. હા, કાંટો વાગી ગયો. જો આમ જો, આ ગુલાબનું ફૂલ કેવું છે ને જોરદાર. પાછો વાગી ગયો છો અહીંયા, કાંઈ વાંધો નહીં, પણ ભાગે રાખે. ગુલાબનું ફૂલ તમારે જોઈ તો કાંટા તો વાગવાના છે. કોમેન્ટ કરો, this is scientific reason. હાર્દિકભાઈ આવી ગયા છે. હાલો તો હવે મોડું થઈ ગયું થાય છે. સામાન લ્યો, હાલો આપણો પૂજાનો. અને વાગી ગયા છે કેટલા? આમ જોવો તમે. હા હા, નવ વાગી ગયા ફીડ. હાર્દિકભાઈ
હાલ હાલ ઉતાવળ રાખ, હાલ. આજ બહુ મોડું થઈ ગયું.
હાલો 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 હાલો.
જો આપણી બહેણી જોઈ
તો એ એ ક્યાં નહીં લઈ જાય જ બતાણી એને.
કોણ?
આવી લઈ લઈને વાસણ વાળી આગળ
આનથી નાની મળે.
આવી હોય.
અરે અહીંયા મળે સેલમાં ભાઈ.
ખોબામાં લઈ લેવું. હાલો નહીં. મંદિરે આવી ગયા, દર્શન કરી લીધા અને એક્ટિવાને લઈને જવું છે આપણે ક્યાં? ચા લેવા જવું છે. હતા ન્યા મંદિરે ગાડી લઈને પહોંચી ગયા અને ચા લઈ આવ્યા છે. એ આપણે લોક બંધ કરી દઈ, નહીતર કોઈ ખળી લે. મંદિરેથી આવીને હોઈ ગયો તો અને પછી જમી લીધું ને જમી કાઢવીને અત્યારે આવ્યા છે કેવલભાઈ આફ્ટર લોંગ ટાઈમ. કેમ છે મોજમાં?
હા, રિચાર્જ કરાવવા.
ક્યાં જવું? રિચાર્જ કરાવવા ખાલી થઈ ગયું. હાલો તઈ
વન જીબી પૂરું થઈ ગયું, બે જીબી વાળું કરાવી.
બે જીબી ના રિચાર્જ આટલું છે ને પસાનું પેટ્રોલ બાળવાનું. આવ્યા છે કોલેજના પટમાં અને સાતમ આઠમ નો મેળો આવી ગયો છે પટમાં. હો ભાઈ, તમે આવજો એકવાર મેળામાં, તમને મજા આવશે. હજી તો અડધે પગ્યો છે. શું કે?
બીજી બબે વસ્તુ સાવરકુંડલામાં કોઈ દી નથી આવ્યો એવો મેળો.
હા, કોઈ દી આવો મેળો નહીં આવ્યો હોય પણ.
દર વખતે આવો જ હતો, પણ કઈ ચાલુ કરવાની પરમિશન જ નહોતી.
હા,
આ વખતે બધી પરમિશન.
ઓલી વખતે હું ગેમ ઝોન બ્લાસ્ટ થયું હતું ને એટલે પરમિશન નહોતી, પણ આ વખતે પરમિશન છે અને મેળો દવો ચાલુ થવાનો છે ટૂંક જ સમયમાં. કેટલા દી રહ્યા છે હવે?
બને હજી ઘણી વસ્તુ નથી આવી.
હજી તો જો સગડોળ બાકી છે બનવાની. હોડી બની ગઈ છે, ટોરા ટોરા બની ગયું છે આ બાજુ, ઓલી બાજુ બ્રેક ડાન્સ બની ગયું છે, આ બાજુ બીજી હોડી બને છે, આ બાજુ બીજું બ્રેક ડાન્સ બની ગયું છે. ધીમે ધીમે બનતું રહે.
ટૂંક સમયમાં એટલે પાછળ દસ દી ચાલુ થઈ જાય.
હા, હાય તમને દી આય તો આમ તો મુહૂર્ત હાય તમને દીધું હોય દર વખતે. ગામમાંથી મેળો જોઈને આવી ગયો અને ટીમ મેમ્બર હાર્દિકભાઈ આવી ગયા છે. હો સીતારામ.
તારા
હા એમ આ વ્લોગ જોવે જો આપણો. હજી આજ મોડો અપલોડ થયો છો.
હું એટલે જ જોઉં છું ટાઈમ.
આજે મોડો અપલોડ એટલે થયો, બે વાર નેટ પૂરું થઈ ગયું બબ્બે જીબી નું. પછી આપણે પ્રીપેડ આવે ને એ નેટ કર્યું, પછી અપલોડ કર્યો, અને પ્લસ કે સર્વર ડાઉન હતું એરટેલ નું. એટલે ક્યારે અપલોડ ક્યારે કર્યો મેં?
હમણાં થોડી વાર થઈ.
થોડીક વાર નહીં, કેટલા આમ જો તો આ છ વાગી ગયા, મેં ચાર વાગ્યા અપલોડ કર્યો.
જ્યારે ઘેરી હોય જાય થોડીક કલાક કલાક થઈ ને સાડા પાંચ થયા.
બે કલાક ઈ થોડીક વાર, કલાક, હા સાડા પાંચ ચાર.
હા તો
હું આજ કોમેડી રીલ શૂટ કરવાની છે,
હાલો નક્કી કરી લઈ કંઈક.
સ્ક્રિપ્ટ.
ચલો બેઠ જાઓ.
ચલો અત્યારે છે ને અમે સ્ક્રિપ્ટ પાકી કરતા હતા, દાંત ચડી ગયા હાર્દિક ભાઈ જો, અને દાંત હાલતા ચડી જાય, છટકી ગયું.
ચલો. પણ દાંત જેવા આવે તો હું કરું?
પણ હે ના
આવ્યા મને
લે મને કટા કઈ કારણ ન હોય તોય મને દાંત આવે, કઈ કારણ નથી તોય મને દાંત આવે. હેના આવે એ મને નથી ખબર ખુદ, એને જોઈને મને દાંત આવે છે. જો જોઈ લે જોઈ લે લા બસ, પણ સ્ક્રિપ્ટ પાકી કરવાની કીધી તને દાંત આવે. બોલો સ્ક્રિપ્ટમાં આટલા દાંત આવે, જોવા વાળાને કેટલા દાંત આવે સ્ક્રિપ્ટમાં ને?
મને એમાં જ દાંત આવ્યો, મને એમાં જ દાંત આવ્યો.
બંધ થઈ ગયા, બંધ થઈ ગયા.
હવે પેટમાં પછી
જો ડસકા મારે દાંતે હારો હાર. શું ગામ?
આ લમડા જોયું, એની બાજુ પૂંજા પદર જોયું, આવે નહીં પણ છે નહીં, એની એ જોયું, એની બાજુમાં અમરેલી જોયું, એની બાજુમાં તે ગોખરવાળા જોયું, ત્યાંથી થઈને સરખડિયા થઈને સાવરકુંડલા હવે
હા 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 છે. હા હા હા. ઓહો એટલું બધું કરું તો સીધું કોણ લાગી દીધું હોત.
ત્યાં. હા એવું મને ન આવડે.
સ્ક્રિપ્ટ પાકી કરવાની મને સ્ક્રિપ્ટ પાકી કરી નાખીને પછી રીલ શૂટ કરી નાખી વેલાર આપણે. હવે છે ને સ્ક્રિપ્ટ કરી નાખી છે પાકી અને થોડી ઘણી છે ને મિક્સ કરી નાખી છે સ્ક્રિપ્ટમાં. બેન છે ને એના એ બેહવાનું છે ખાવાનું, મારે ખાવા બેહવાનું છે, એટલે અત્યારે ભૂખ નથી લાગી પણ સ્ક્રિપ્ટ એવી છે એમ. હાલો રેડી ડન તૈયાર ડન કેમેરામેન
ઓકે કરો, લાઈક કરો, શેર કરો, શક્કરપારા કરો,
સકરપારા હાઈન હાઈન.
સબસ્ક્રાઇબ કહેવાય. હે મારા યાર કાળજાન કટકાઈ રતન, મારો જીવ, મારો ધબકારો, હે મારો શ્વાસ, મારું કાળજું, મારું કલેજું, મારું દિલ, મારું ફેફસું. જય માતાજી.
હા, બસ એના ફેફસા હાર્ટ એટેક આવી જાય.
હાલો હવે જલ્દી આપણે શૂટ કમ્પ્લીટ કરી નાખીએ. આ દાંત ચડી ગયા છે અને બીમારી લાગે દાંત ચડી જવાની તો. ગુડો લાય લાય દે જલ્દી લાય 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 ઓટાડ ઓટાડ.
આ સ્કીમ કરી આગી આગી આ કોમેડી રીત. એ હવે જોની હાર્દિકભાઈ વિડીયો ઉતારવો તો દાંત કઢાવવામાં હવે મારી તો આ દાંત કાઢવાનું મેકતા નથી એક. કેમેરામેન દાંત કાઢવામાં જ જાય છે.
હા હાલો,
મારો હું વાક
તું જ હતો.
હું કીધું તું મેં?
કઈ નહીં.
હવે અત્યારે ક્યાં જવાનું છે? રીલ શૂટ થઈ ગઈ છે, ક્યાં જવાનું? હા હાર્દિકભાઈ આપણને ઉતારવા આવે છે ને પપ્પા સીધ જવાનું આપણે.
મારી ગાડી લેવા ટાવેરા.
ટણા ટણા.
ના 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 ના.
હાલો તો ગાડી લેવા જવાનું છે. આવી ગયા છે ગાડી લેવા. ગાડીને ચાલુ કરી નાખી અને જવાનું છે ક્યાં પપ્પા? ડીઝલ પુરાવા.
એને ખોલવાની ક્યાં?
એટલે આ તૂટી ગયું. વાહ, તોડી નાખ્યું. બોલો જો હવે કોણે તોડ્યું રામ જાણે.
મારે કાલે આખો દી આમ જ કરવાનું.
હે
મારે કાલે આખો દી આમ જ કરવાનું ગાડીને.
જવાનું છે કઈ જગ્યાએ અત્યારે?
કાલે અત્યારે ડીઝલ પુરાવા.
પછી હવા ચેક કરાવવા. અને હાઈવર ભાઈ છે ને હતાતરની પ્રસાદી આવી ગઈ છે. પ્રસાદી આવી ગઈ છે, પ્રસાદી લઈ લેવાની એમ. હતાતરની પ્રસાદી નિપુલભાઈ ત્યાંથી આવી ગઈ. થોડા સા રાઈટ લે કે લેફ્ટ લે લો, થોડા સા. આંદો આંદો જાન દો. હાલો જવા દો. હવે જવું છે ડીઝલ પુરાવા. હવે ફૂલ કરો. ગાડીને કરી દઈ બંધ અને આવી જશે હવા પુરાવા.
કેટલા દેવાના ભાઈ તમને?
ગાડીમાં અત્યારે હવા પુરાવતા હતા ને ખબર પડી કે લાઇટ છે ને ભાઈ બંધ થઈ ગઈ છે, એટલે કે ઉડી ગઈ. તમને બતાવું જો, કમો ડીમ ફૂલ કરીને બતાવું પેલા. જો અહીંથી ડીમ કરી દેખાડું કઈ ઉડી ગઈ છે. આમ જો આ મેઇન લાઇટ આવે ને એ ઉડી ગઈ છે. ડીમ ની ચાલુ છે, ફૂલ ની ઉડી ગઈ છે અહીંથી આખી. ટાયરમાં હવા થઈ ગઈ છે ફૂલ અને હવે નીકળીએ ડીઝલ પુરાવા. પેટ્રોલ પંપે આવી ગયા અને છે ને ટાવેરામાં અત્યારે ડીઝલ નખાય છે. ડીઝલ કેટલાનું નાખવાનું છે શું ખબર? કેટલાનું નાખવાનું છે પપ્પા?
પંદરસો
પંદરસો નું. ફૂલ થઈ જાય કે નહીં થાય?
નો થાય બાબત, તળિયું પીડ્યું છે. કરવી હોય ને તો આમાં તો ચાર હજાર.
હા ચાર હજાર નું થાય. આગે નથી જવાનું, વરું જવાનું છે. પપ્પાને કાલ બાર ગામ જવાનું છે ને એટલે પંદરસો નું નખાવાનું છે. હવે નખાવે છે તો પંદરસો અમાઉન્ટ આવી ગયું છે.
ડીઝલ બીઝલ પુરાવીને ઘરે આવી ગયા છે. ટાવેરાને કરી દીધી પાર્ક ને પલટીના લઈને જવું છે આની ગાડી લેવા. રોડે પડી છે, ઈ ભૂલી ગયું. વાતુમાં ને વાતુમાં ઘરે પહોંચી જાય ને ભૂલી જાય અમે ગાડી લેવા જવાનું. તો ગાડી લેતા આવી સ્પ્લેન્ડર. એ ત્રણેય રાણી ભેગી થઈ ગઈ છે, પલટીના, પછી સિલિન્ડર અને ટાવેરા. ત્રણેયને પાર્ક કરી દીધી છે. અને હવે ઘડીક વિમલડોન આવ્યો છે તો ઘડીક બેહીએ આપણે અને પછી જમીન જવાનું છે પાછું બહાર. ઘરે બેહી લીધું છે ને હવે જવું છે ક્યાં થવાનું હોય ત્યાં રોજ અડ્ડે જવું ને. હાલો હવે હટાઈ જ જાય. પપ્પા ગાડીને ફુવારો મારે. તમારે સીધ જવાનું છે પપ્પા કાલ?
જેતપુર, ગોંડલ, વીરપુર બધે ચેકિંગ છે પૂર્વ.
હા, હાલો તો એ ગાડી ધોવે છે. સવારે નીકળવાનું છે પપ્પાને વહેલા, એટલે આપણે વહેલા ઉઠવું. તો હવે આપણે નીકળીએ અડ્ડે જવા. એક ને ઓગણપચાસ થઈ ગઈ છે, એટલે કે ભાઈ બે વાગવા આવે છે ધીમે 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 ધીમે. પણ આપણે ઘરે આવીને ગયા તા, ઘરે તો આવી ગયા તા, પણ પાછા ગયા તા આપણે બહાર બુહુ જોવા. પણ વ્લોગ not allowed એટલે વ્લોગ શૂટ નહોતો કર્યો. પણ ગયા તા બહાર, પછી આપણે આવ્યા ઘરે. ઘરે આવ્યા ને ઘડીક બેઠા, ફોન કમેડો ને એક ને ઓગણપચાસ થઈ ગઈ, એટલે કે બે વાગવા આવ્યા છે. તો આપણે વહેલા હવે સુઈ જઈને વ્લોગ એન્ડિંગ કરી દઈ તો કેવું સારા માયલું રહે ને. તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળ્યો કાવતના વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.